વાહ, હા, મારો બનાસકાંઠો.
આજુબા, આ કે છે ને હવે ચા પીવી પડશે એમ.
હા,
દાદના થાળી નાખ્યા તમે એમ.
સવારના ફરી ફરી સાચા.
હા,
ચા પીન પછી ભેંસની વાત.
આ કે છે ને હવે તમે તમારા હગાવાલાને કોકને ફોન કરો કે ભેરા તો હોય ને.
હા,
તો એમ બહાર આવી એમ. હા,
હમણાં હમણાં ખાલી આમાં કાશે.
ફૂમતાઈ,
હા, અલ્યા કે છે તમે,
તમ તમે હોય ગોમમાં હતા
અલ્યા મેં થોડું છે ને બે રાખવી હતી હગાની એમ, બે રાખવી હતી એમ.
આવો આ બાજુ બેહો.
હા હા હા, એટલે
એ રાખવી છે એમ?
બેહી દો, બેહી દો, પાંચ જગ્યા રહી.
ચા લાવજો ભાઈ, ચા પીવો પેલા.
ના ના, ચા તો તમે પીવો, મંગાવો છો અમે તો એમ.
એટલે અમે એથી જ નહીં પાવ તમને તાર કોઈ.
ના ના, અમે તો એમ કીધું તમે અમને યાદી પાહો એમ. પાછા દોઢાઈના ભરેલા છે, દોઢાઈમાં ડોલસી જાય.
ચા પીવો, ચા પેલા.
તમે તો વહેલા વહેલા ચોકડી આવી ગયા છો.
અલ્યા ડોશીના ગુંદ બોધવો છે, ગુંદ લેવા આયા તો ગોમમાં.
એવું હતું એમ?
ઓએ, આ શિયાળો જાય છે ને ઉપર થઈને તાર.
બરોબર.
એટલે ડોશીનો ગુંદ બધો છે, તમારો બધો છે?
અલ્યા ડોશીનો ગુંદ નહીં બોધવો, ગુંદ બનાવીને બોધવો છે અત્યારે શિયાળાનો ખાવા.
હા, ના ના ના, કહો વાંધો નહીં, ખરો.
ફૂમતાઈ તમે દોઢાઈના ભરેલા છો.
આ કે છે ને કે છે હું હારા કોમમાં નીકળ્યો છું બરોબર. આ કે છે ને તમે થોડા માપમાં રહો તો સારું છે ને, કે પછી મજા નહીં આવે એમ.
એટલે શું હારા કોમમાં નીકળે એમ કેજો મને.
બે રાખવા નીકળ્યા છે એમ. હા, ઓવે.
બે રાખવી છે? બે તો આપણા ઘેર ઊભી હેડો, ઊભી છે હેડો, વેચવાની જ છે.
હા, શું વાત કરો છો?
તમે હેડો ખાલી.
કહો વાંધો નહીં, બસ આપી દેવા દો.
સવારના બે ગોતા અમે તો.
એટલે પણ તમને મને ફોન ના કરવો પડે, ભેંસ તો આપણે વેચવાની જ છે.
કે હવે તમારે ઘેર જ ડાયરેક્ટ જન તો.
હેડો તો.
લો હડો તાણા, ચા પી રહ્યા દો ફૂમતાઈ.
ચા નહીં ઉતરતી, ગરમ છે ને એટલે.
હોવે હોવે, લો હડો.
લો હેડો. એ ફૂમતાઈ, હમણાં તમે ગામમાં કોઈ વાત હોભળી છે?
હા, કેવી?
એટલે હમણાં બીજું તો બધું ઠીક છે, પણ આ સૂર્યો વધી ગઈ છે ગામમાં, કિસ્સા બિસ્સા બહુ બનવા માંડ્યા છે એમ.
હા, આ કે સોરાની વાત તો મેં વાપરી છે બરોબર, પણ એ સોર ચોઈના છે શું છે એ આપણે હજુ સુધી ખબર છે નહીં બરોબર.
હા,
અને જે દાડે હાથમાં આવી જાય ને એ દાડે છે ને શું કરવું છે આજુબાજુ?
એ દાડે એના હાડકા ભાઈ નાખવા છે.
હા, અને જેટલી ચોરી નથી કરીને એનાથી ડબલ લેવું છે એમ.
પણ એમની મારા વર્ષે બીજું કોઈ નહીં ખબર પડવા દેતા નહીં, ગોમના છે બહારના છે એ જ ખબર નહીં પડવા દેતા, બીજું કોઈ નહીં. લ્યો,
અને બીજું તો શું છે ખબર છે, અમારા ક્ષેત્રોમાં ચોરી પાછી ઓછી થાય છે એમ.
એટલે ક્ષેત્રોમાં કેમ ના થાય તમને કહું?
હા
ક્ષેત્રોમાં બીજું બધું ઠીક છે, પણ ક્ષેત્રમાં તમે રહેતા હોય ના રહેતા હોય, એટલે ક્ષેત્રમાં કે કોઈ વસે નહીં, ગોમમાં હટ લઈને ચોરી થાય, તમે સમજો.
હા હા,
ના ના, અને એમાં એક બીજું છે તમને કહું, ક્ષેત્રમાં શું છે ખબર છે?
હા હા
અમારે એ મકા ઝાટકા મશીન ઘણા ગોઠવેલા છે. ચોર
બરોબર
તમારા બીવાય છે એમ.
ચોર પાછા એટલા પડે છે.
બરોબર. આઈ તા એટલે જ કહું, પાછા એટલે પડી તમારે ગોમ તમારા ક્ષેત્રમાં ના રાખે એવા એવા માણસો હતા થઈ જાય. બોલો
અને ગોમમાં તો શું હોય એને ખબર છે? ગોમમાં તો કોઈ ઝાટકા મશીન હોય?
ના હોય એટલે તાર સૂર્યો થાય છે ને.
હા
હે, આ એડા કોને છે આટલા બધા અસલ અસલ આમ થયા છે, ફાલ્યા છે જબરી?
આ એટલે આપણા જ છે તો
હા, આ એડા તમારા, તમે તો જબર કર્યું છે યાર.
આ કહું આપણા જ છે ભાઈ.
ઓહો હો, ગમે વાયા છે
એટલે કેશુભા કોઈ વાહમાં રહી એટલે કોઈ એનો મતલબ એમ કે ખેતી નહીં કરતા એવું તો નહીં તમને કહું.
એવું?
ઉવે
એટલે તમે તો જબર કર્યું છે યાર.
હમણાં એરિયા નથી મળતી ને એરિયા તો સાડા ત્રણસો ને બાવની હોય દસ લાઈન નાખીને બધા ક્ષેત્રમાં પેલી એક એક પૂંછી છે.
આ કે ઉધડું રાખ્યું છે તમે.
આ તો ઉતેડે જ રાખે કે અમારા બાપે ચો અમારે તમે રાશી હતી ભાઈ.
હે કે છે ને, હું આનું વિચારતો તો ચાંદનું આવ્યું કે આ જમીન આપણે વાવી છે એમ, પણ બધું આ બધું વાવેતર થવા માંડ્યું એટલે કીધું હવે આપણો ના લાગે એમ.
હા હા, મને અંદાજ તો મળી ગયો તો કે આ વર્ષે આમ તો પડી રહેતી કે.
હા હા, કોરો ઢાકણ પડી ગયા તું વળી.
હા, એટલે કીધું આ વર્ષે વાવેતર ને ઓરવાનું ચાલુ કર્યું, કીધું ઉધડી અલાણી છે હારી જમીન
પણ ઉધડ બીજા કોઈને ના રાશી, મેં જ રાશી છે ભાઈ.
એમ.
તો કહું તો શું યાર કે હું આવ્યું છે આ બધું.
પણ ફૂમતાઈ આપણે હમણાં ક્ષેત્રમાં તો ઘઉં ને એડા આપણા મંદા છે એ બાજુ.
હા, ઓવે મંદા છે, આવા આવા જમ નડતા હોત પછી મંદા જ હોય કે ભાઈ વાત કરી છે
હા
કોઈ નહીં.
કેશુભા, ભેંસો કેટલા બોજી તાણ?
હા એટલે કોઈ રોડ વચ્ચે પેસો નહીં બોધી હોય, અંદર બોધી છે.
પણ ઘર આવી ગયું એટલે કહું.
કરતો કાંઈ તો પેસો અંદર બોધેલી હોય, રોડ ઉપર બોધી હોય, શીલા નાખવા દે.
અને બાઈક કનું છે?
બાઈક અમારું છે ચમ
કેમ રોડ ઉપર મેલો છે?
આપણે તો કોઈ સૂર્યની બીક જ નહીં લાગતી. આપણે એને ગોમમાં વાળાને બધાને ખબર છે કે આ આનો સ્વભાવ ખોટો છે ને એટલે બાઈકે કોઈ હાથે ડાળી એમ નહીં, તને ખબર ના હતી એ કહું.
હા, વર રાખજો ને દાડા દીવે સોરાઈ જાય પાછું.
એ ના સોરાય, એ સોરાય બીજાનું, આ કેસરનું નહીં તમને કહું એ તાર.
ના ના, વાત સાચી છે. ઓને બી તમારે તો ખબર છે કે આર્યા મારા ઓછા સોરત છે અને ખાલી બેહોનું તો બોનું જ છે, બાકી આપણું
આ થોડા દાડા ની સોરાઈ જાય બાઈક.
અરે સોરાઈ જાય ને અરે રમણે હાથ દઈને હમણે રોહી હમણે હાલ હોય
વાત હાસી છે.
લો આવરો હમણાં આડો આ ઊભી આપણી બનીની.
બની ની છે એમ. અરે આપણે તો ભેહમાં ખબર ન પડતી, તમે જોવો કે યાર.
એટલે કિંમત શું કરો છો?
એટલે તે પહેલમાં ખબર નહીં પડતી તો તમે રાખવા શું આયા તાર?
હા હા, અમે તો ડોબર રાખવા આયા છે, ભે થોડી રાખવા આયા છે. ના ના, આ તો દોઢાઈમાં બોલ છે પાછા એમ.
આ તે જોવો આ ઊભી
હા,
એ તો હારી લ્યા, પણ કિંમત શું છે?
કિંમત કિંમત તો પોસઠ હજાર કરું.
હા, અને દૂધ કેટલું કાઢે?
ત્રણ લીટર જેવું કાઢે. હાલ તો બાખીડ છે ખરા કે
બે ટેમ.
બે ટાઈમ ત્રણ લીટર જેવું કાઢે.
તો બાખેડની એટલી બધી કિંમત હોય?
કેમ બાખીડની એટલી બધી કિંમત નહીં? અત્યારે ડોબન તમે ભાવ અભલ્યા છો માર્કેટમાં જ્યાં પેલા?
અલ્યા ભાઈ, અમે રાત દાડો આનો ધંધો જ કરે છે કે છે ને, અમને શીખવાડવાને આવતું નથી એમ. હા, શું ભાવ કેવો છે એમ કહી દો.
હું હું શું કહું છું, પચીસ માલી જ લઈ રહ્યો
હા, એકવીસ હજાર કોકી જાય પછી નથી હાલવા એમ.
તો તમે કહો,
ભાઈ વાપરો, તમારા કેટલા કીધા તમે?
હા, પોસઠ હજાર.
પોહેટ બોહેટ કોઈ નહીં હાલવા, એકવીસ હજાર રાખવા છે આપણે.
હા,
બોલો, હાલવી હોય તો વાત કરો ને, કે પછી અમે તો આ હેડ યાર.
વધી હેડવાનું કોઈ લેહો
ના અરે ભાઈ, તમારે હાલવી હોય તો એકવીસ કેશ હાલ દે હમણે હાલ એમ. હા હા,
ફૂમતે આ મજાક વાળું ડૂબું નહીં તમને કહું.
મજાક વાળું નથી પણ ભડકાન છે હમણે હાલ આયા ને તરત ભડક્યું છે એમ.
અલ્યા પડકવાની વાત છોડ તું, તને શરમ નહીં આવતી?
હા હા,
લે તું આટલો ભાવ કી તને શરમ નહીં આવતી? આમ શરમ જેવું કોઈ હેક નહીં આમ.
એમાં શરમ ના હોય બરાબર. આપણો રોજનો ધંધો છે ને, લે વેચનું કરે જ છે, શું કેવું?
પણ આપણાને કોઈક મળવું જ જોવે કે નહીં?
હા, અમને કોઈક વેપારીઓને મળવું જોવે એમ. હા
એટલે મને હવે છે ને તમને કહું હકીકતની વાત કરું તમને, એ સ્ટેશને ચા પાય ને એટલું સારું છે.
હા,
તમે બધી હેડો હવે,
એ કે સ્ટેશને કોઈ તારા પૈસે જ નહીં પીધો એમ, આ મારા પૈસે જ પીધો છે એમ.
ઈ તમારા પૈસા ભલે પીધો, પણ હવે પછી તમે હેડો.
હા હા,
સારી વાત છે. આ એકવી ની બાવી ની વાત કરો છો ને એટલે આપણે નહીં પસંદ તમને કહું આ બધું પાવ.
સારું ભાઈ.
ફૂમતા જો આગા પાછું કરવું હોય ને તો પચીસ પાંચસો માલવી હોય છેલ્લે રાખો.
હા, એ તમારી રીતે કો, બાકી આ બંકો ના કે એમ હવે. હા
પચીસ પચીસ પાંચસો માલવી હોય એટલે લઈ જાઓ.
શું છે ભાઈ? ભાઈ તું એ હેડ ની ભાઈ, હું કોમ કોના વાડે ખોટો પેપડા ગોળી બળી દઈ છે.
ભાઈ, હેજ નહીં હેજ. હા, નહીં રાખવી શ્રી ને એવી ભેંસો તમે ઘણી બધી વેચી મારી એમ.
એટલે હેડ તો આપણે નહીં રાખવી, બીજી મરી જાય ગમે એ.
હા
એટલે એ તમે વેચી છે અને આ ભેંસ છે ને આખી અલગ છે તને કહું.
હા, તું તો વિદેશથી લાવ્યો હશે કે લે.
વિદેશથી ની ફોરેન થી લાયા છે. તું જાવ અહીંથી આ ડૂબુ લેવા નીકળ્યા જો ડૂબુ લેવા.
અલ્યા કાકા શેનો બખાડા કરતા હતા?
એટલે આપણે ફૂમતાય નહીં, આ ભેંસ લેવા આવ્યા હતા.
ઓવે અરે બે.
ઉવે તે શું કી ખબર હે કે આ તો હું કીધું પોસઠ હજાર ની છે.
હા,
તેરા શું કી ખબર હે કે આ તો એકવીસ હજાર માં કે આલવી છે કે? એટલે કીધું તમે વધી જો નકર હમણાં હાદા નહીં દો એમ કઈ મેલ્યું બોલ.
પણ કાકા પોસઠ હજાર ની બે એકવીસ હજાર મળાતી છે ને આવું.
તો ના આલાય તાર તો ના પાડીને કાઢ્યા છે, એનો બખાડો તો બીજો કોઈ બખાડો નહીં.
હું કીધું કાકો કોક ના આગળ લડક છે શું, પતંગ ચડાતો ચડાતો ઉડીને આયાર હું તો.
હા રેટ કો હતો ને પેલું તું કોમ કરવાનું છે ને કોમ કરી જાય હો.
હા રોડો.
આજુબા, આજે છે ને જે જે લોકેશન ભાડીને આવ્યા છે ને આપણે, એ રાતે કોમ પટાઈ દેવું પડશે એમ.
હા હા, વાત હાસી હે.
ઓવે
અને આપણે મૂળ ધંધો દીર્યો છે કે
હા, એટલે છે ને હલકે છે ને બહુ મોટો હાથ મારવો છે એમ.
વાત હાસી હે.
હા, હવે નાનામાં હવે આપણે છે ને મન નથી ભરાતું એમ.
ઓય બેહા આપણે ઓય આવો ને, તડચી થઈ ગઈ, સાડા બાર વાગી ગયા.
એ વાતે હાજી હે જાણી. શું ડોશી ધ્યાન નહીં શું તમારે?
ના, ડોશી બહાર ગયેલો છે.
હા
હું શું કહેતો હતો, આજ તો આપણે લોકેશન ને બધું ચેક કરીને તો આયા છે, બરોબર?
હા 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 હા.
આ કેશાન ભેંસ જોવા ગયા.
આ કેશાનું નામ લે છે ને મારું સરકે છે એમ. આ કે છે ને મજા નહીં આવે, કેસો થોડો વધારે નતો બોલતો એમ.
હા, વધારે પડતું બોલે જ છે.
હા હા.
હોવે.
આ કે છે ને કેશાને છે ને હવે કેશાને એ આપણે ટોકું જ ભાડ્યું હતું, બરોબર?
હા,
હા, પણ હવે કોઈક મોટું વસ્તુ લેવું પડશે એમ. હા હા
મોટું વસ્તુ લેવું છે એમ.
હા હા સિન્ટેક્સનું ટોકું નહીં લેવું એમ હવે. હા હા.
સિન્ટેક્સના ટોકામાં શું હાથ નાખો?
ના ના, હવે કીધું જ ખરા કે હવે કોઈક મોટું કરવું છે એમ.
અને એનું આવે શું?
કશું ના આવે યાર.
સિન્ટેક્સના ટોકાનું આવે ચિયાક ને આવે પોનસે આલીને ઉભો રહે.
એ કે હું કેવું તું મારા ડોશી રાયડો નાખે છે, ટોકું લાવો ટોકું લાવો, એટલે હું ટોકા હમ પાડી ગયો એમ કે મારે ખર્ચો બચી જાય કે યાર.
હા, એ વાત હાચી.
હા હા, એટલે
તો હવે
હવે બસ હવે રાતનો પ્રોગ્રામ કરો તારે હેડો. હું હાલ જોઉં છું ઘેર, બરાબર?
હા હા,
અને બધી આઈડિયા કરે એમ. હો હા હા.
સારું. તો હું શું કહું છું, તમે મને જે હોય હોજે ફોન કરજો પાછો
એટલે ફોન તો કર્યો બરાબર, અને બીજું બધું કામ આપણે કરવાનું, બરાબર?
કે ઘેર આવશો. હા
હા હા, એટલે બધું મારા ઉપર છોડી દો એમ.
હા, રોડો.
હા.
હા.
એટલે પણ યાર આજકી હોય તો લઈને હેડ્યો આવી છે.
પણ કાકા મોય મેલું બરો કે?
મોય નહીં મેલું હોય મેલજે તું. એ જો કોઈ આપણે ઉપાડીને જતા રહે બાઈક તારું આમ.
પણ કાકા મોય મેલ્યો તો સારું હતું.
એ કોઈ નહીં લઈ જતું હોય મેલ.
લ્યો તો આટલે ચાલશે કે?
એટલે કોઈ કર્મ ખુશી કરવાનું બાઈક તારે?
પણ લ્યો હવે આટલે ચાલશે કે?
હા એટલે મેલ્યું.
સારું હેડો.
આપણું ચાર્યું લાઈન ઠોક, રાતનો ઠાર ના પડે.
હા લાવું.
મારા ઓળશા એવા આમ આમ ગમો આ તો આમ જેમ નોકરી કરી કરીને આવતા ને એવું લાગે. અંદર બાઈક લાવી રહ્યું છું ડાયરેક્ટ હોય.
પણ કાકા હવે તો એટલે જ મેલે તે એટલે મેલું.
હા રવિ રાખ. છોકરા, એ છોકરા,
શું છે કાકા?
એટલે બાંધ્યા કર કે ફટાફટ.
ના કાકા, તમે વહેલા વહેલા બકા કરો છો.
એટલે બાઈક જોઈ ગયું.
ચમ બાઈક? અલા કાકા બાઈક, અલ્યા કાકા બાઈક,
એટલે બાઈક બાઈક શું કરે છે? ખોડ ચોક પગ બીજા તો જોઈ.
કાકા હવે બે બુટાના પગ છે આના બાઈકે કાઢેલો રહ્યો.
મુરખનો સરદાર ચોરી કરી પણ ચોરી કરતે ના આવડી વન.
પણ કાકા ફોન કોનો છે એ તો જો.
એટલે આ તો ફૂમતાય નો છે.
એટલે સાડા દસ વાગ્યા ફૂમતો આયા ના ચાર નો ટાઈમ આલેલો છે ને મારો ઓળશો બાઈક હાથમાં આવી જાય તો જતો રાખશું. ફોન કરવા જલાય.
કાકા હવે શું કરશે આપણે?
એટલે ફોન આ જોજે કેનું નામ છે, ઉકલતું નહીં મન.
કાકા અમે તો હજુ બાર છેલ્લું હે.
ઉપર ઉપર.
હલો ફૂમતાઈ, ફટોફટ આવી જાઓ નિહાળે. તમારે હોજે વાત કરી, તમે હજી આના સાડા દસ વાગ્યા છે ને. એટલે ફોન કપાઈ આ તો પૂરી વાતે નહીં કરતો, ઉતાવળિયો છે ને મારો ઓળશો. એટલે હડો આવી જાય તાણ, હું તો નિહાળે જઈને ઉભો રહું. એટલે કોમકાજ ઝડપી છે તમારું, કોમકાજ ઝડપી છે તમારું.
હા, ઝડપી તો ઠીક છે, પણ મજાક બહુ થઈ એમ. હા, મજાક બહુ થઈ એમ.
શેની મજાક?
બાકી ભાઈઓ ભાઈઓમાં ચોરીઓ ના હોય એમ. હા,
ચોક ચોરી કરી ભયા ભયામાં.
ના ના, એટલે ચોરી કરીને સાવકાર થો છો એટલે ના મજા આવે એમ.
પણ શું વાત છે?
હા,
હા,
વાત તો હવે જેમ સેમ બરોબર છે. મોબાઈલ લાવજો પેલા મારો મારો.
કનો મોબાઈલ કરી લીધો છે?
અને તમે લીધો વળી બીજો કોને લે?
એટલે મેં નહીં લીધો, હાલ ફોન કર્યો છે, ઉપડ્યો છે ફોન, વાતચી છે તાણી
હા, ફોન કર્યો ને મેં ઉપાડ્યો.
વાત નહીં તાણ.
એટલે ફોન નહીં મારા જોડે. સાચું, તમે કોઈ એની છોકર મજાક નહીં કરતો.
એટલે તારી લોસા માર્યા તો તો લોસા માર્યા તો ફોન તો ઉપડ્યો છે.
હા, ચમ સાચું કહો, તમારા જોડે નથી ફોન એમ?
સાચી વાત છે.
તો ફોન કોને ઉપાડ્યો?
હું એમ પૂછું તાણી ફોન ઉપાડ્યો ને વાતે હું વાત ડાયરેક્ટ એમ કીધું કીધું આપણે આવી જાઓ એમ કીધું છે ને,
હા, અને લોકેશન કહી દીધું કે ઓય ભાગ પાડો છે એમ.
એડ્રેસ કહી દીધું
યાર તું ભાગ પાડવાની વાત કરે હવે સીધી. ઓય ઊભું રહેવા જેવું નહીં એમ.
તો ફટોફટ ભાગ પાડવાનું કરો.
હા હા, એ કે છે ને, બીજું તો કોઈ કહેતો નથી.
હા હા,
પચી પચી ભાગ પાડવો છે એમ.
પચી પચી?
હા, પચા પચાનો એમ બે ભાગ પડી એમ.
પણ પચાસનું ચો છે આર્યું?
તો
પિસ્તાળીસ નું ગણાય કદાચ. આપણે તો રેગ્યુલર ધંધો, આપણે ના ખબર હોય કેટલાનું ગણાય આર્યું.
પિસ્તાળીસ નું ગણાય.
હા,
તો પછી છે ને અમો મેં નુકસાન ખાધું છે, બરાબર?
હા,
નુકસાન ખાધું છે મેં મોટું,
શાનું મોટું નુકસાન ખાધું છે?
મારો મોબાઈલ, બરાબર? અને બીજું કે હવે ગામમાંથી તડી પાડે થવું પડશે, બરાબર? એટલે છે ને બાવીસ પાંચસો થાય મારા, બરાબર? અને તમે ખાલી બાવીસ જજો.
એક કામ કરો, પોત હજાર બીજા આલું એટલે તમારે બેન સેટિંગ અસલ થઈ જાય. પચી પચી લઈ રહો.
અલ્યા
હું એમ કહું છું
હા,
તમે એટલે મારું ઘર જ તમને ચોરી કરવા મળ્યું એમ કહું.
અમે ચોરી નહીં કરી ભાઈ,
એટલે એમની પાંચ હજાર ખૂટતા બીજા પોત નાખો ને તમે બે પચી પચી રાખો એટલે તમારે બેન અંદર લોસા ના થઈ હિસાબ એમ.
એટલે અમે ચોરી નહીં કરી યાર.
ના ચોરી મેં કરી, તમે નહીં કરી. તમે તો હાવ સૌકાર, તમારે તો ચોરી કયો કરી દે.
આ તો તારી વાત કરો છો, ચોરી અમે નથી કરી. આ તો બધા આરોપ અમારા ઉપર નાખવા છે ને એટલે યાર.
ચમ આરોપ એટલે ભાઈ ચમ લે તું કાચે ડાગો રંગ બદલે છે.
હા,
આ ચોરી તમે બાઈક મારું લઈને નહીં આયા લ્યા?
એટલે નહીં કરી અમે ચોરી.
તો બાઈક આવ્યું કેમ કેમ હોય?
ફૂમતા આપણે ચાર ચોરી કરી લ્યા.
અમે તો ભાઈ હોય કઈ આઈને બેઠા હતા, બરોબર? બે જણા અને બાઈક હતું ને બાઈક ખોલી મળે ભમે જતા હતા, વાતો કર્યા જતા હતા એમ.
તમે ચોરી નહીં કરી એમ?
હા હા,
એટલે તમે ચોરી નહીં કરી એમ?
અલ્યા પણ નહીં કરી ચોરી વળી લે, તને શું લાગે છે અમે? હા,
અલ્યા ચોર ને તો ચોરી તો કરી પણ તને ચોરી કરતે નથી આવડી.
તમે કે ચોરી કરતા નહીં આવડી એટલે?
ચોરી તો કરી પણ ચોરી ના કરતે આવડી, આર્યું કારણ સમજો. અને આ પડ્યો મોબાઈલ અને આ પડ્યું બાઈક, અને જઉં છું હું પોલીસ સ્ટેશન આવી.
એટલે
અને તમે તાર આ બધું વાપરો આવી અને કેસ કરી દીધું ખાલી તું આવી. આ તને કહું
અલ્યા જા જા, તારાથી જે ફોડવું હોય ફોડીને જા.
અલ્યા ફોડું ને તું લ્યા મરી જાય, મરી જિંદગી જાય, હળિયા ગણે હળિયા તું જોજે આવી.
હરિયા હરિયા.
ફૂમતાઈ હું શું કહું છું, અરે પાછો રેમો રેમો જાહે અને કેટલી ચોરીઓ કરી તો તમને ખબર છે ને?
હા હા,
હમણે
એ તો ખબર છે,
મોય જા તો રાતા બમ કરી નાખશે પોલીસ વાળો મારી મારીને.
પણ તારે તાર ચો તારા બાને ફોન કરવાનો હતો ને ફોન ના કર્યો હોત તો ખબર ના પડે ફૂમતાઈનો ફોન.
અલ્યા બાઈક મેં ચોરી હોત ને તો સાઉથ ના તો તું બાઈક લેવા જો ને ફોન પાડીને આવ્યો.
હા, તો હવે શું કરશે એમ કે?
હવે શું કરશે ખબર છે?
હા
આ કેશાન કોક કરીને સમજાવો કે બાઈકે લઈ જા, મોબાઈલ લઈ જા, દસ હજાર બીજા તને આલો, પણ આટલે સમાધાન કઈ નહીં હાર્યું, કેસ ના કરવા દેવો.
હા હા હેડ કી હેડ.
હે
અલ્યા ના ના તમે તારે હવે ખો ખો બાઈક ને બધું ખો.
અલા એ કેશુભા, આ કેશુભા ઉભા રહો,
અલ્યા અલ્યા ઉભા રહો યાર, ઉભા રહો.
લા ઉભા રહો તમે પણ વાત કહું આમ તમે વાપરો.
શું છે વાત વભડે એવું રાખ્યું નહીં તમે?
અલા અલા
આ અલ્યા પણ વિચાર કરો, ગોમન ગોમમાં તો ચોરીઓ ના કરે.
અલા પણ આ પ્લાન મેં નહીં કરે, મેં ચોરી નહીં કરી.
આજુભાઈ એમ નહીં, ગોમન ગોમમાં ચોર ને ગોમન ગોમમાં ચોરીઓ કરવાની, હું એમ કહું તમને.
અલ્યા ભાઈ હવે ભૂલ થઈ ગઈ એમ.
અને આનો તો લસણની મને ખબર છે, હાલનો એવો નહીં, શેઠનો એવો છે, આખું ગોમ બગાડીને કાઠીએ મેલ્યું હોય ને.
એ બરોબર, હવે જે થઈ ગયું થઈ ગયું, એ વાત છોડો, સમાધાન કરવાની વાત કરો.
મારે કોઈ કરવું નહીં ભાઈ, મારે કેસ જ કરો, બીજી વાત જવા દો તમે.
એટલે આ કેસની વાત રવા દો.
અલ્યા ભાઈ કેશુભા ભૂલ થઈ ગઈ યાર,
તું કાચંડા કોઈ રંગ મત બદલ, પહેલી વાત તને કરી દઉં હો ભાઈ.
રંગ નહીં બદલતો કેશુભા, બે હાથ જોડું છું, ત્રીજું માથું. હવે ચોરી નહીં કરે. અને એવું હશે ને તો તમારું બાઈક હાલ, અમારો મોબાઈલ હાલ, અંડા હજારે હાલ, અમને માફ કરજો યાર.
મારે ભાઈ કોઈના વજના દસ હજાર નહીં જોતા, પણ ગોમન ગોમમાં ચોરીઓ કરાય ને ગોમન ગોમમાં ચોર પેલું ના કરાય એમ. આપણા છોકરા શીખી બીજું એમ કહું હું તમને.
આ કે ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ બસ. તમે હે ને હવે બસ અમને આટલી ફેર માફ કરજો એમ. હા હા,
આ માફ કરી દઉં, પણ મારે તમા એક શરત તમને,
શું શરત છે એમ કહો?
આવું વળીને બીજી વાર કોમ નહીં કરવાની એમ.
ના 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 કરે, કોમ ના કરે, હવે સુધરી જાય એમ.
કેશુભા, ધર્માતાના દસ હજાર રૂપિયા અમે તમારે આલા તાણે.
ના ના ભાઈ, શું કરવા દસ હજાર મારે લેવા પડે? ઈ દસ હજાર નું ધર્માદું તમે કરો, તમે લાયા છો, તમે ભોગવો ને હવે તમે કરો તો ઈ વાતની ખમાન બધા તમારે થાય,
સારું, તે અમે કરશો.
હા,
પણ કરજો ખરા એમ.
ના ના કહી દે હા એમ.
હા, મારો બનાસકોઠો.